આપ નિહાળી રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ. આજના મહત્વના સમાચાર.
પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજી મહારાજ નાં 80 માંગ પ્રાગટ્ય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આત્મીય યુવા મહોત્સવ સણિયા કણદે સુરત 27/12/2024 નિમિત્તે કીમ કોસંબા ઝોનના હરિભક્તો દ્વારા કીમ તપોવન સ્કૂલના પટાંગણમાં ગત રોજ સાંજે ભગવાન સ્વામિનારાયણનું કીર્તન આરાધના કાર્યક્રમ વડીલ સંતવર્ય પરમ પૂજ્ય નિર્મળ સ્વામીજીના સાનિધ્યમાં રાખવામાં આવ્યો હતો, જેમાં સૂત સંગીત મંડળ હરિધામ સોખડાના સ્વામીજી દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભજનની રમઝટ રજૂ કરવામાં આવી હતી અને આ ક્ષણે કીમ કોસંબા ઝોનના હરિભક્તો દ્વારા જાહેર આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં હરિભક્તોની ખૂબ જ મોટી સંખ્યામાં હાજરી રહી હતી. હરિ સ્વામીજીના અનમોલ ભજન કીર્તનથી જાણે શાળાના મેદાનની આજુબાજુમાં એક ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું હતું, જેમાં કીમ કોસંબા ઝોનના હરિભક્તો દ્વારા સુંદર અને સરસ ઉજવણી કરવામાં આવી હતી. ભગતસિંહ ચૌહાણ, સુરત, ગુજરાત.
ગયા હોય તો આ જોગી એના જીવનમાંથી પૂરા કરશે. એથી આગળ કહ્યું હતું કે જોગી તે હું ને હું તે જોગી. એ યોગીજી મહારાજે હરિપ્રસાદ સ્વામીજીને આશીર્વાદ આપ્યા હતા કે જેવી ગુણાતીતાનંદ સ્વામીને ભગવાન સ્વામિનારાયણે ડભાણમાં મોટો યજ્ઞ કરીને દીક્ષા આપી હતી, એવી જ દીક્ષા આજે અમે પ્રભુદાસભાઈને આપીએ છીએ અને હરિપ્રસાદજી નામ પાડીએ છીએ. થશે તો બ્રહ્માંડ ડોલાવશે, પ્રભુદાસની દીક્ષા લેવા આવશે. પ્રભુદાસભાઈ સાધુ થયા છે તો હવે નિષ્કામ ધર્મ એમના થકી સાકાર રહેશે. આ બધા આશીર્વાદ એ ભગવાન સ્વામિનારાયણની આપશે.
પ્રભુ.